એ ન્યાલી હારીને જ બિચારો અહીંયા આવ્યો છે. પણ જે ધર્મ વિશે ખરાબ આવવાનો મારો બીજો કોઈ મુદ્દો નહોતો કે જે ધર્મને કલંક લાગે એવા શબ્દો જેના વાણીમાં વિવેક ન હોય. હમણાં જ એણે એવું કીધું કે 82 જણા ત્યાં બેઠા એવું કરીને એક શબ્દ વાપર્યો એને હમણાં એક સભામાં, પણ એને ખબર નહીં હોય કે એમાં એકલા જણ નથી, મારી માતા હોય તે અહીંયા જવાબદારી લઈને બેઠી છે. ભાઈ, કાંઈક તો તારી જીભ ઉપર કંટ્રોલ રાખતો. શું સમજેશ તું બધાને? કલાકારો હોય અને સેલિબ્રિટીના આવો શબ્દ એને વાપર્યો છે. સંતોને નાટક ક્યાં કીધા એને? અને મારે એ કહેવું છે કે આ તમારી ભૂમિ જે છે ને મારા બાપ, એ ભૂમિ ઉપર આખા વિશ્વમાં અમે આઈની વાતો કરીને ગૌરવ લઈએ છીએ. અહીંના શેઠ સગાળશાની વાત કરીને ગૌરવ લઈએ છીએ, ઉપરકોટના દેવાતાતાની વાતો કરીને આ દેશના સાહિત્યકારો ગૌરવ લે છે. અને એ જ ભૂમિમાં જેને સાહિત્યના ખંડન કરનાર માણસ આવતો હોય એને સ્વીકારશો એ તમને અસ્તિત્વ નહીં સ્વીકારે તમને. આ તમારે જ્યાં લખો અહીંયા લખી લેજો. જ્યાં જ્યાં સંસ્કારની ભૂમિ છે. આ મુળુભાઈ સાહેબ બધા આંકડા દેતા હતા, પણ સાહેબ આજ બેઠેલા સમાજને હું કહું છું કે આવતીકાલે ભારત વર્ષ નહીં પૂરો સમાજ ગૌરવ લઈ શકશે. ઉપરકોટને આંગણે દેવાયત આતાનું સ્મારક બનવા જઈ રહ્યું, એનું ખાતમુહૂર્ત થયું છે અને એની અંદર કરોડોનો ખર્ચો મુળુભાઈ સાહેબના હસ્તક થયો છે. એકવાર એને તાળીઓથી વધાવો સાહેબ કે ઉપરકોટ ગાંઠતો થશે. દ્વારકાની અંદર આપણો બાપ દ્વારકાધીશ, આનાથી મોટો આપણો કોઈ ન હોઈ શકે. સાહેબ 700 કરોડના ખર્ચે એક સરસ મજાનું કાર્ય થવા જઈ રહ્યું, 700 કરોડના ખર્ચ. અને બીજી વાત શું છે, પધારો પધારો, મારે બોલવાનું કેટલી ઘડી થાય છે? આમાં પ્રોટોન કોલ ને બે જોવાનું મારે. હા, એટલે આમાં કાંઈ વાંધો નહીં. એટલે મારો કહેવાનો સુર એ છે કે આ કાર્યક્રમમાં એક સહજ બધાનો ખૂબ આગ્રહ કે બધા સમાજના મોભીઓ આવે છે, વડીલો આવે છે, તો તમે આવજો. પણ અમે 18 વરણને પ્રેમ કરનારા છે. એટલું નહીં, હમણાં જ અહીંયા થોડીક વાર પહેલા જ હું રૂપાણી સાહેબ વિશે વાત કરતો હતો કે આ બધાની અંદર સંભાવ હતો. હવે અમારે આવું બહુ થાય, વરે ધ્યાન તમારું બીજે વયું જાય ને તો પછી મને એમ થાય હું ખોટો આવ્યો અહીંયા, કારણ કે મારામાં હું ધ્યાન બેરો માણસ.
અને ભગા બાપુએ કીધું કે તમારે જે કહેવું હોય માયાભાઈ તમે કહેશો એ રીતે બધું, પણ એક વાત તો ફાઇનલ કે મુળુભાઈ સાહેબ આ વિસ્તારમાં આવ્યા છે, ભગા બાપુ આવ્યા છે, આ બધા ભગાભાઈ તો આમ થાય ગીરના હાવજ છે જ, આ વિસ્તાર તો ગીર જ કહેવાય ને. તો વનના મંત્રી, વનના રાજા મુળુભાઈ સાહેબ હોય અને એને અહીંયા સુધી આપણે ધક્કો ખાવો પડે તો સાહેબ એને વિશ્વાસથી કહેજો. એમાં પૂછ્યું મુળુભાઈ સાહેબ મને કે માયાભાઈ તમે શું આમાં સમજો? મેં ભાઈ પહેલી વાત તો એ છે કે એક સત્યનારાયણ ભગવાનની કથા, મને કે એનાથી ફાયદો શું થાય? મેં કીધું એમાં ફાયદો થાય એવું એ કેમ નથી થતો? કાકા સાંભળો, આખા દેશને એક જ સત્યનારાયણની કથા વેપાર વાણિજ્ય સાથે જોડી દે છે. શું આપણા ઋષિ મુનિઓની પરંપરા તો જુઓ ભલા માણા, એક જ સત્યનારાયણ ભગવાનની કથા આખા ભારતને વેપાર વાણિજ્ય સાથે જોડી દે. કઈ રીતે? તો સાંભળો, પૂજા પામાવો, અબિલ ગલાલ કંકુ કયા રાજ્યોમાં થાય? એલસી લવિંગ તજ હોપારી કયા રાજ્યોમાં થાય? એક રેટિયા કાતનારો છોકરો નાડાસળી, એ જે ટુકડા કોઈ ખરીદવાનું નથી તો એ નાડાસળી એનો ઉપયોગ કરો જેથી કરી અને એ કાતે છે એ ફેલ ન જાય એટલે એની નાડાસળી બનાવવામાં આવી. ત્રીજી વાત, બાજોઠ એટલે હુતારનો દીકરો આવ્યો, બાજોઠ જોવે એટલે હુતારનો દીકરો, એની માથે ત્યારે તો હાથે બનાવતા હતા કાપડ, અને કાપડ જે ખરાબ થયું તો નાના નાના ટુકડા કોણ લે? તો એ ટુકડા કરીને એનું થાપણ બનાવો એટલે કાપડિયો આવ્યો, એની માથે અનાજ પાછું ઘઉં કે તમે મગ કે જે મૂકો તો પાછો ખેડૂત દીકરો આવ્યો, એની માથે પાછો કળ એટલે કહારાનો દીકરો આવ્યો, એની માથે પાછું શ્રીફળ, પાછો ખેડૂત દીકરો આવ્યો, અને પંચામૃત દહીં દૂધ ઘી મધ હાકર, મધવાળાથી લઈ અને પશુપાલન સુધી સાહેબ આ બધા આવી ગયા. અને એક જ મારા 5-7 હજાર રૂપિયાનો જે આપણે ખર્ચો થતો હોય તે 5-7 હજાર રૂપિયા કેટલાના ઘર સુધી પહોંચ્યા. એ આત્મનિર્ભરતાની વાત આ દેશના ઋષિ મુનિઓએ વર્ષો પહેલા કરી છે સાહેબ, આ જેવી તેવી વાત નથી. અને પાછું તે દિવસે શીરો બનાવવા વાળો તે આપણે ગામમાં ભાઈ આવ્યો હોય એને આપણે 5-50 દેવાના. બ્રાહ્મણનો દીકરો એ કથા વાંચવાનો એને ક્યાંક આપણે 5-50 દેવાના. એ ઠાકર મંદિરનો પૂજારી ખાલી આથી આથી ડંકો મારે અને છેલ્લે એમ કહેવાય ગોર બાપા છે એ કથા વાંચી લે અને ગામના પૂજારી આ રોગોને નંદલાલ રે મારા પ્રેમની થાળી, આરે રસોઈ મારા હાથે બનાવી.
અને ભાવથી થાળ ગાઈ લે. એટલું નહીં, પણ તેથી કથા હોય તો હું મુળુભાઈ 5 જણાને કહું, ભગાભાઈને 5 જણાને કહું કે આજ મારી ઘરે કથા છે, ફલાણાભાઈ નથી આવતા, જાઓ ને લઈ આવો ને, તો આજ ભેળા થઈને ચા પાણી પી લઈ. એક સત્યનારાયણની કથા આખા ગામને સમભાવ કરીને ભેગું કરી કરવાની તાકાત હોય તો આ દેશની શાસ્ત્રની કથામાં છે. આ કેવલ લીલાવતી કલાવતીની વાતો નથી મૂર્ખા. હું જાહેરમાં અનેક વાર બોલી ચુક્યો છું કે આ દેશના ધર્મનો વિરોધ જે કરે, કોઈ પણ ધર્મ હોય, XYZ, એ ધર્મનો વિરોધ કરનાર માણસ ભારત વર્ષનું સંતાન જ ન હોઈ શકે. એની કોઈ તાકાત નથી. તમે જેમાં ન માનતા હો પણ એનો વિરોધ કરવાનો તમારો કોઈ અધિકાર નથી. અને એમ આ ધર્મનો દેશ છે, રહેશે ધર્મ તો રહેશે ધરા. પણ આ બેઠેલા સમાજને મારે કહેવું છે, થોડાક દિવસો જ પહેલા આપણા સમાજના વડીલોના આગેવાનોને બધાની હાજરીની વચ્ચે દેવાય દાતાના સ્મારકનું ઉપરકોટની અંદર એનું ખાતમુહૂર્ત થઈ ચૂક્યું છે. આનાથી ઉજળો મારા તમારી પાસે બીજો ઉત્સવ ન હોઈ શકે. મુળુભાઈ સાહેબને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને તેમજ આ સત્યનારાયણ કથાની વાત આવે ને, એક જણે લોભીના દીકરે કથા કરી, એવું જ હશે કોક. આમ તો ગણો ને તો પહેલા આજ જેમ આ બધા વડીલો બેઠા એને ખબર હશે, પહેલા આજ જોઈએ ચાલુ થાય ને તો પાડોશી હોય ને 5 જણા બીજા બેઠા હોય, અને આપણે ઘણા પાસે શીરાની વાટે બેઠા, ઘણા કઠિયારાની વાટે બેઠા, કઠિયારો આવે પછી જાય, બરાબર. એમ આણે પેલા જોયું તો 50 જણા બેઠા હતા, એટલે ઓલો પ્રસાદ બનાવવાળો આવ્યો ને એને કીધું ઝપટ કરી, 50 છે ત્યાં. એ 50 હાટું શીરો બનાવ્યો. જ્યાં પાંચમો અધ્યાય પૂરો થયો અને ત્યાં તો હુડુડુડું કરતું આખું ફળિયું ભરાઈ ગયું. 150 ડો. હવે પ્રસાદ પચાનો આવી ગયા 150, ગરધણી મૂંઝાણો, ઓલાને કોણી મારી કે આમ જોજો બધે, ત્યાં તો ઓલો પાછો વટવાળો, પોણો નો વધારો તો નાખ્યો નહીં. તે તમે સાંભળો, પ્રસાદ આપ્યો નહીં, સોપડતો ગયો. ઉભે રહો. માણાએ પ્રસાદ ખાધો નહીં, સાક્યો. પણ એક છેલ્લે બેઠેલો એમ થયું કે વાડીએલી પ્રસાદ હાટું આવ્યો અને આપણને હાવા સોપડીને વયો જાય. તે ઓલો પ્રસાદ વેચતો હતો એને કીધું નાખે થોડોક, તો ઓલો થોડોક નાખ્યો લીંબુ જેટલો, હજી નાખીને ઓલો કે ભાઈ મારે બધે પોગાડવા, નાખને પણ મારે બધે પોગાડ દે ને, ક્યાં તારા બાપનો છે, નાખને. બોલો કે ભાઈ મારે પોગાડવાનો નહીં નાખે એમ. બોલો કે નહીં, તક તો થયું. બાકી હતા ત્યાં વયો ગયો, પ્રસાદ બાકી હતા ત્યાં છેલ્લે વયો ગયો. એટલે પ્રસાદ વાળો હાથ વાહે રાખ્યો અને બીજો હાથ ધીર્યો.
તાની કઠણાઈ જોજો, વાં તાહડામાં ખાલી થઈ ગયો ને વાં કૂતરું લબડકું મારીને વયું ગયું. એમ આનાય તે કૂતરું લબડકું મારી જવું જોવે, બીજું કાંઈ ન થવું જોઈએ, આ ધ્યાન રાખજો. એમ આજનો આવો રૂડા અવસરમાં આવવાનું મને મળ્યો રાજુભાઈ, અને અહીંયા બધા વડીલો બેઠા છે, ત્યારે ગમે ત્યારે કહેજો, ત્યારે ખરેખર હું તો પ્રોગ્રામનો માણસ છું, એટલે અહીં જ્યારે કહેશો ત્યારે ખડિયા એક દી ડાયરો કરશું. હવે આમાં શું છે, આ સાંસ્કૃતિક સંગીત શેલ ને બધું અહીંયા ને અહીંયા છે, પણ બધાએ ખૂબ આવી રીતે પ્રેમ આપે છે, ભાવ આપે છે. પણ વડીલોને એકવાર વિશ્વાસ આપી ગયો કે તમે ભરોસો રાખજો, અમને તમારી ઉપર ભરોસો છે, મને આ બેઠા એની ઉપર ભરોસો છે. સાહેબ, આજે આ ઉજળી તક છે, એટલે એકવાર દ્વારકાધીશનો જય જયકાર કરીને આપણે ભેગા થયા છીએ એના માટે. કારણ કે હું અહીંયા આવું એટલે મારે પ્રોગ્રામની આ તો અમસ્તો વાત કરું છું સાહેબ. હા, પાછું એવું ન કે નક્કી કરવા આવ્યો છો, નકર આમાં પાછું આ મોબાઈલમાં જે હમણાં નો વાતો થઈ, આ સોશિયલ જે મીડિયા છે. તમે આવડો એક હાવ ઝીણી વાત કહું, તમે ભાજપનું બોલો ને તો હેઠે કોમેન્ટ આવે, આ કલાકારો ભાજપના દલાલ થઈ ગયા. બરાબર? તમે સાંભળ્યું છે ને બધા, જોયું છે ને, બરાબર? પણ તમે બીજી પાર્ટી માટે બોલો તો હેઠે શું લખાઈને આવે, આ દેશના ગદ્દાર થઈ ગયા. દલાલ ભલે થવું પડે પણ આ દેશના ગદ્દાર ન થતા, મારો કહેવાનો સૂર એ છે. હા, નહીં તો એક જણાને ભાઈ, એક જણો આવ્યો મારી પાસે, મને કે યાર આમ આદમીમાં જવાનું મન બહુ થાય. હું કહું તો શું વાંધો છે? મને કે આ નિશાન નડે છે. એ કે આખી જિંદગી તલવારી લીધી ને છેલ્લે હું હાથમાં આવણા લેવા મારે. આ મારો બહુ જૂનો જોક છે. અને ત્રીજી વાત કે અત્યારે દરેક બધા કંઈક કાર્ય કરી રહ્યા છે. અને હમણાં મને પાટીલ સાહેબે હમ દીધા કે જ્યાં પ્રોગ્રામમાં જાઓ ત્યાં એક વાત તો તમે કરજો જ. એ મને હમ દીધા. કોના હમ દીધા એમાં નથી કેવું, કારણ કે મેં એને એના જ હમ દીધા હતા, એટલે એને આમ વટકવાયું. એને બહુ સરસ એક વાત કરી, આપ બધાને કહું કે આપણે પાણી ખેંચવા માટે બહુ ખર્ચો કરીએ છીએ, ધરતીમાંથી બોર કરીએ, કુવા કરીએ, એનો બહુ ખર્ચો કરીએ છીએ. પણ પગે લાગીને એક માયો આયર તમને કહે છે, એમાંથી 5% ખર્ચો પાણીને ચોમાસામાં ધરતીમાં ઉતારવાનો ખર્ચો કરજો, જેથી કરી અને તમારે ઉપાડવાનો ખર્ચો ન કરવો પડે. એ આપણી ફરજ આવે છે. મા ધરતીને ચોમાસાનું પરત પાણી આપીએ અને એકબીજા પ્રેમથી જીવીએ, આનંદથી જીવીએ. અને આ વર્ષે આ ચાલુ ચૂંટણી જે ગ્રામ પંચાયતની ચાલી રહી છે એમાં બધે ફરું છું, બધે રખડું છું, એટલે કહું છું કે વધારેમાં વધારે બિનહરીફ ચૂંટણીઓ આ વખતે થઈ હતી, એ આ વર્ષે મુળુભાઈ સાહેબ થઈ છે. 7 ગામમાં હું બિનહરીફ આ 5 દીમાં બિનહરીફ કરાઈને આવ્યો છું. અમુકને કે હું ફોર્મ ગેંગ ને ભાઈ હેઠો તને ખબર નથી, હું પૂછું પાછો તને તલાટીને ખબર પડે કે ના ના ઘરે જાન ભાઈ. હા, ચૂંટણી આવી નથી, નવી સોણિયું હીવડાવી નથી, મારે ઊભું રહેવું, તું વાડીએ ઊભો રે, રોજ ઉટકાય જેને હરખું છે એને હાલવા દે ને ભાઈ. એટલે આપણે લાયક માણસોને પસંદ કરીએ, જ્ઞાતિવાદી છોડો, પક્ષપાત છોડો, એવી વ્યક્તિઓને પસંદ કરો, એ વ્યક્તિ તમારી વચ્ચે પ્રેમ કરે. અને એક વ્યક્તિ માટે એટલી વ્યક્તિઓને આવી છે એનો વિશ્વાસ તમે હૃદયથી આપજો. આવું બધાને વિનવીને.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.